નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અદાણી પોર્ટ્સે જૂનમાં કાર્ગો વોલ્યુમ સંચાલનમાં બાર ટકાની વૃદ્ધિ નોંધાઈ. Adani Ports and Special Economic Zone Limited એ જૂન મહિના અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ ક્વાર્ટરના બિઝનેસ અપડેટ જાહેર કર્યા છે. જૂન બે હજાર પચીસમાં અદાણી પોર્ટ્સે એકતાલીસ પોઈન્ટ ત્રણ મિલિયન મેટ્રિક ટન કાર્ગો વોલ્યુમનું સંચાલન કર્યું હતું, જે ગત વર્ષ કરતાં બાર ટકા વૃદ્ધિ દર્શાવે છે. આ વધારો મુખ્યત્વે કન્ટેનર કાર્ગોમાં પંદર ટકા વૃદ્ધિને કારણે થયો હતો, એમ અદાણી ગ્રુપ કંપનીએ સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું હતું. ત્રીસ જૂન બે હજાર પચીસના પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં કંપનીનું કુલ કાર્ગો વોલ્યુમ એકસો વીસ પોઈન્ટ છ એમએમટી રહ્યું હતું, જે એક વર્ષ અગાઉના સમયગાળા કરતાં અગિયાર ટકા વધુ હતું. કન્ટેનર વોલ્યુમ વૃદ્ધિનું મુખ્ય ચાલક રહ્યું, જે પાછલા વર્ષ કરતાં આ ત્રિમાસિક ગાળા દરમિયાન ઓગણીસ ટકા વધ્યું છે, જેમાંથી એકલા mundra પોર્ટે જ અડતાલીસ એમએમટી કાર્ગો હેન્ડલિંગ કરી બહોળો ફાળો નોંધાવ્યો હતો. જૂન બે હજાર પચીસ ક્વાર્ટર દરમિયાન લોજિસ્ટિક રેલ વોલ્યુમ એક લાખ ઓગણએંસી હજાર ચારસો ઓગણએંસી ટીઈયુએસ હતું, જે પાછલા નાણાકીય વર્ષ કરતાં પંદર ટકા વધુ છે. આ જ સમયગાળા માટે જીપીડબ્લ્યુઆઈએસ વોલ્યુમ છ પોઈન્ટ પાંચ એમએમટી હતું, જે એક વર્ષ પહેલાંના સમયગાળા કરતાં નવ ટકા વધુ છે. અગાઉ મે મહિનાની શરૂઆતમાં અદાણી પોર્ટ્સે તેનો નાણાકીય વર્ષે ચોથા ક્વાર્ટરનો નફો રૂપિયા ત્રણ હજાર ચૌદ પોઈન્ટ બાવીસ કરોડનો જાહેર કર્યો હતો, જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના સમાન ક્વાર્ટર દરમિયાન નોંધાયેલા રૂપિયા બે લાખ ઓગણચાલીસ પોઈન્ટ છાસઠ કરોડની સરખામણીમાં સડતાલીસ પોઈન્ટ અઠ્ઠોતેર ટકાનો વધારો દર્શાવે છે. કામગીરીમાંથી આવક ત્રેવીસ પોઈન્ટ આઠ ટકા વધીને રૂપિયા આઠ લાખ ચારસો અઠ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ કરોડ થઈ હતી. વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાણી ગ્રુપનો એક ભાગ Adani Ports and Special Economic Zone લિમિટેડે port કંપનીમાંથી એક ઇન્ટિગ્રેટેડ ટ્રાન્સપોર્ટ યુટિલિટીમાં સફળતાપૂર્વક રૂપાંતરિત થઈ છે, જે તેના પોર્ટ ગેટથી ગ્રાહક ગેટ સુધી એન્ડ ટુ એન્ડ સોલ્યુશન પ્રદાન કરે છે. તે ભારતની સૌથી મોટી પોર્ટ ડેવલપર અને ઓપરેટર છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.